નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ખેડૂતોને ખેતીની જમીન ખરીદવા માટે જે સહાય મળે છે તેના વિશે જોઈશું. તો કેટલી સહાય મળશે, કોને મળશે અને અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રથમ આપણે યોજના વિશે, યોજનાનું નામ જોઈશું. તો કે ખેડૂતોને ખેતીની જમીન ખરીદવા નાણાકીય સહાય યોજના. આ યોજનાનો સારાંશ શું છે? તો કે અનુસૂચિત જાતિના ઘણા લોકો ખેતમજૂરી પર નિર્ભર છે. આ જાતિના લોકો ખેતીની જમીન ખરીદ કરીને જાતે ખેતી કરી આવકમાં વધારો કરી શકે તે આશયથી ખેતીની જમીન ખરીદવા માટે અરજદારને એકર દીઠ રૂપિયા 1 લાખ અને વધુમાં વધુ 2 એકર માટે રૂપિયા 2 લાખની નાણાકીય સહાય યોજના આપવામાં આવે છે. આના લાભ શું છે? તો લાભ આપણે જોઈએ તો અનુસૂચિત જાતિના ઘણા લોકો ખેતમજૂરી પર નિર્ભર છે. આ જાતિના લોકો ખેતીની જમીન ખરીદ કરીને જાતે ખેતી કરી આવકમાં વધારો કરી શકે તે આશયથી ખેતીની જમીન ખરીદવા માટે અરજદારને એકર દીઠ 1 લાખ અને વધુમાં વધુ 2 એકર માટે 2 લાખની નાણાકીય સહાય યોજના આપવામાં આવે છે. લાભના પ્રકાર તો કે આ લોકો અનુસૂચિત જાતિના લોકોને પ્રોત્સાહન આપવા માટેની યોજના છે. યોજનાનો લક્ષ્ય એટલે કે આ નિઃશુલ્ક છે, કોઈ આમાં પૈસા છે નહીં. અને આ યોજના જે છે એ કયા વિભાગની છે? તો કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, અને એને ક્ષેત્ર સમાજ કલ્યાણ લાગે છે. રાજ્ય સરકારની યોજના છે. અને યોજનાના માપદંડ જોઈએ તો કે આમાં કઈ કેટેગરીને લાભ મળી શકે? તો કે અનુસૂચિત જાતિના લોકો. જાતિ સંબંધિત પાત્રતા તો કે તેમાં કોઈ પણ કરી શકે, મેલ ફિમેલ, સ્ત્રી પુરુષ કોઈ પણ. સામાજિક અને આર્થિક ધોરણ તો કોઈ પણ. વ્યક્તિગત આવક મર્યાદા કોઈ છે નહીં, પણ પરિવાર ટોટલ આવક મર્યાદા 6 લાખ સુધીની છે. યોજના કોને લાગુ પડશે? તો કે ખેતમજૂરને, અનુસૂચિત જાતિના ખેડૂતો અને અનુસૂચિત જાતિના વ્યક્તિઓ. અને આ યોજના આખા ગુજરાતભરમાં લાગુ છે. હવે આપણે તેને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તે જોઈ લઈએ. તો જાતિનું પ્રમાણપત્ર, ખેડૂત પોથીની નકલ, 7/12નો દાખલો, આધાર કાર્ડ, આવક અંગેનું પ્રમાણપત્ર અને બેંક પાસબુક અથવા કે રદ કરેલો ચેક. એપ્લિકેશન ફોર્મ કઈ કઈ રીતે ભરવાનું? તો કે આમાં ઓનલાઈન છે, પણ ઓફલાઈન પણ તમે ભરી શકો છો. તેની કિંમત કોઈ નથી. ફોર્મ ઓનલાઈન ઓફલાઈન બે રીતે મેળવી શકો છો અને તમને ફોર્મ ઓનલાઈન ગૂગલ પરથી આની કોરું ફોર્મ મળી જશે. અને આ યોજના તમારે વિસ્તૃત માહિતી જોઈતી હોય તો અહીંયા જે લિંક આપેલી છે તે તમે ગૂગલમાં જઈને આ રીતનું ટાઈપ કરીને સર્ચ કરશો એટલે તમને મળી જશે. વિભાગની લિંક પણ છે, સામાજિક કલ્યાણ અધિકારિતા વિભાગની.
અને આ અહીંયા ડિટેલમાં માહિતી બધી આપેલી છે. તો મિત્રો, આ હતી આપણે ખેડૂતોને ખેતીની જમીન ખરીદવા માટેની નાણાકીય સહાય માટેની યોજના. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.